ગ્ર રાજ્યમંત્રી હરસંઘવીએ સેલ્ફ બેલેન્સિંગ બાઇકનું લોકાર્પણ કર્યું હતું જે સુરત પોલીસની પેટ્રોલિંગમાં મદદ કરશે સુરતમાં રાજ્ય ગૃહમંત્રી હરસંઘવીના હસ્તે સેલ્ફ બેલેન્સિંગ બાઇકનું લોકાર્પણ કરાયું હતું શહેર પોલીસ નવી સેલ્ફ બેલેન્સિંગ બાઇક પેટ્રોલિંગ કરશે તો એએમએનએસ ઇન્ડિયાની સીએસઆર પહેલ પ્રોજેક્ટ ગ્રીન અંતર્ગત આવી સેલ્ફ બેલેન્સિંગ બાઇક અપાઈ છે રાજ્યગ્રહ હરસંઘવીએ સેલ્ફ બેલેન્સિંગ બાઇક ચલાવી હતી સાથે રાજ્યમંત્રી મુકેશ પટેલે પણ બાઇક ચલાવી હતી આ બાઇક શહેરના ગીચ વિસ્તારોમાં પોલીસને મદદરૂપ થશે ગીચ વિસ્તારોમાં પોલીસ વાહનોને ઝડપી પહોંચવામાં મુશ્કેલીઓ થતી હોય છે જેથી હવે આ સેલ્ફ બેલેન્સિંગ બાઇકની મદદથી સરળતાથી પહોંચી કામગીરી કરશે એમએનએસ સીએસઆર પ્રોજેક્ટ માટે સુરત પોલીસે એક ટેકનોલોજી ઈ બાઇકિંગ કે પછી ઇ મોબિલિટીમાં એક ખૂબ જ મહત્વનો નિર્ણય લઈને એએમએનએસના ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત ફિગો આ ઇલેક્ટ્રિક સેલ્ફ બેલેન્સિંગ બાઇકની જે વ્યવસ્થા કરવામાં આવી છે આ આજના ટેકનોલોજીવાળા યુગમાં સ્માર્ટ પોલીસિંગ માટેનો એક ખૂબ જ મહત્વનો પગલું એ સુરત પોલીસ દ્વારા ભરવામાં આવ્યું છે અને ખૂબ સરસ પચીસ આ સેલ્ફ બેલેન્સિંગ બાઇક આપણે સુરત પોલીસે ની મદદથી મેળવેલા છે આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય જ્યાં ટ્રાફિક હોય જે માર્કેટ એરિયા હોય જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકળવાની ખૂબ તકલીફ પડતી હોય છે તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો ઇ વેહીકલ વધારે વધારે ઉપયોગ કરવો એટલે કે ગ્રીન પ્રોજેક્ટમાં બી એએમએનએસ દ્વારા જે આ મદદ મળી છે આ ખૂબ મહત્વની છે અને ખાસ કરીને હું એએમએનએસની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું અને સુરત પોલીસને અભિનંદન આપું છું કે એક અદભુત પ્રયાસ છે આ જ પ્રકારે આપણે ટેકનોલોજી ટેકનોલોજીમાં મોબિલિટીમાં બધી જ વસ્તુઓની અંદર નવા પ્રયોગો કરીને લોકોને સાથે રાખીને એક પછી એક મહત્વના આયામો આપણે શેર કરવાના ત્યારે શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપણી શહેરની સ્માર્ટ પોલીસને હવે માત્ર બોલેલું કે બાઇક કે પછી પીસીઆર વેન નહીં પરંતુ આ સ્માર્ટ સેલ્ફ બેલેન્સિંગ બી સુરત શહેર ને આપ સૌ લોકો જોઈ શકશો આભાર